ડીસા મુકામે છ થરાદી મેમન કાઉન્સિલ આયોજિત શિક્ષણ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 12/7/2025ના ડીસા મુકામે તમન્ના સોસાયટી ખાતે આવેલી સમાજવાડીમાં શિક્ષણ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં મેમણ સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા માટે સમાજના હોદ્દેદારો હાજર રહેલ, જેમાં મુખ્ય મહેમાન સલાઉદ્દીન સાહેબ વિરમગામ હાજર રહેલ તેમજ છ પરાગના થરાદી મેમન કાઉન્સિલના પ્રમુખ હાજી સબીરભાઈ, ઉપપ્રમુખ હાજી ઇકબાલભાઈ સરિયદવાલા, સેક્રેટરી હાજી શકુરભાઈ, જોઈન્ટ સેક્રેટરી હાજી હનીફભાઈ અબાસણાવાળા, શિક્ષણ સમિતિના ચેરમેન ઉસ્માનભાઈ, વાઇસ ચેરમેન ઇમ્તિયાઝભાઈ, સેક્રેટરી મુસ્તુફાભાઈ માસ્ટર, ખજાનચી અલ્તાફભાઈ RK તેમજ શિક્ષણ સમિતિના સભ્યો અને ઉમર બાપુ, ઉસ્માન બાપુ, ડોક્ટર આરીફભાઈ મેમણ, વસીમભાઈ માસ્ટર, હનીફભાઈ રાજવાણી, દિલાવરભાઈ માસ્ટર, ઝાકીરભાઈ ગાંધી તેમજ પરગણાના પ્રમુખ સાહેબો, સેક્રેટરી સાહેબો તેમજ શિક્ષણ સમિતિના તમામ સભ્યો વગેરેની હાજરીથી પૂરો સમારોહ ભરચક રહ્યો હતો. આ પ્રસંગે શિક્ષણ પ્રત્યે જાગૃતિ આવે તે માટે તમામ હાજરજનોએ પોતાની રીતે મેમણ સમાજમાં વધુ શિક્ષણ ક્ષેત્રે વિકાસ થાય તે માટે સહયોગ આપવાની ખાતરી આપી હતી અને મેમણ સમાજ દ્વારા બહાર પાડેલ ગૂગલ ફોર્મ ભરવાની તમામ હાજરજનોને અપીલ કરી હતી. આગામી સપ્ટેમ્બર મહિનામાં ઇનામ વિતરણનો પ્રોગ્રામ રાખવાનું આયોજન કરવામાં આવશે. હાજર રહેલ દરેક વક્તાઓએ પોતપોતાની રીતે શિક્ષણ માટે તમામ લોકોને સાથે લઈ અને જાગૃતિ લાવવા માટેની હાકલ કરી હતી. અંતમાં મૌલાના સલાઉદ્દીન સાહેબે દુઆ કરી અને પ્રોગ્રામની સમાપ્તિ કરેલ. ઇન્દ્રિસભાઈ રાજવાણી, the News of Gujarat, Dhanera.